તાજેતરમાં જમ્મુ કાશ્મીરમાં હિન્દુ શ્રદ્ધાળુઓ પર કરવામાં આવેલા આતંકવાદી હુમલાને સમગ્ર હિન્દુ સનાતનીઓએ સખત શબ્દોમાં વખોડી હિન્દુ શ્રદ્ધાળુઓ પર આતંકવાદી હુમલો કરનાર આતંકવાદીઓને જેલ કરવાની માંગ કરવામાં આવી છે ત્યારે આ આતંકવાદી હુમલા મામલે પાટણ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના આગેવાનો કાર્યકરો પણ આતંકવાદી હુમલાને વખોડી શહેરના ટીબી ત્રણ રસ્તે આતંકવાદી વિરોધ સૂત્રોચ્ચાર કરી આતંકવાદીના પુતળાનું દહન કરી જિલ્લા કલેકટર કચેરી ખાતે આવેદનપત્ર આપી આતંકવાદીઓને જેલ કરી આતંકવાદને ખતમ કરવામાં આવે તેવી માંગ કરી હતી પાટણ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના આગેવાનો અને કાર્યકર્તાઓ દ્વારા ટીબી ત્રણ રસ્તા ખાતે આયોજિત આતંકવાદીના પુતળા દહન કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા સૌએ આતંકવાદ વિરોધ સૂત્રોચ્ચાર કરી આતંકવાદના પુતળાનું દહન કરી પોતાનો રોષ પ્રદર્શિત કર્યો હતો ત્યારબાદ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકરોએ આતંકવાદ વિરોધી બેનર સાથે ટીબી ત્રણ રસ્તાથી રેલી યોજી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આતંકવાદના વિરોધમાં આવેદનપત્ર આપ્યું હતું જેમાં મોટી સંખ્યામાં પાટણ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના આગેવાનો અને કાર્યકર્તાઓ જોડાયા હતા